અને ખરેખર તો જે કહેવાનું છે, કથાના આટલા મોટા મોટા પંડાલો હોય, ભારતભરમાં અનેકો કથાઓ થતી હોય. હવે તો ખૂબ જમાનો બહુ સરસ છે, ટીવીના માધ્યમોમાં તડકા છાયા કોઈથી સહન ન થાય તો ઘરે બેઠા આપણે જોતા હોઈએ. તો કહેવાય છે કે ભાગવતની કથાની અંદર કે શિવપુરાણ થતી હોય કે રામકથા થતી હોય કે ભગવતી આદ્યશક્તિ પરાંબાની કોઈ કથા થતી હોય, તો જે સાર છે એ તો વ્યાસજીએ અડધા અડધા વાક્યોમાં કહી દીધો છે ઓલરેડી. આપણા જે વેદોનો જે સાર છે, આપણા વેદોના મહાવાક્યો કયા? તો ભારતનું જે પણ આધ્યાત્મ છે, ભારતનો જે પણ ધર્મ છે, ભારતની જે પણ ફિલોસોફી છે, એ તો ખાલી 3-4 મહાવાક્યોમાં આવી જાય. અને ઈ વાક્યો કેટલા? તો કે અડધી અડધી લીટીના, એનાથી નનકડા. અહમ બ્રહ્મસ્મિ, આવડી કથાની પોથી છે. કેવા શું માંગે છે? તો કેવા આટલું જ માંગે છે, અહમ બ્રહ્મસ્મિ. પછી શું કે? તો કે તત્વમસી, અયમાત્મા બ્રહ્મ, પ્રજ્ઞાનામ બ્રહ્મ. આ શ્રુતિઓના વાક્યો છે, આ વેદ વાક્યો છે. અલગ અલગ વેદોમાંથી લીધેલા આ 4 મહાવાક્યો છે, જેના ઉપર ભારતીય આધ્યાત્મની ઇમારત ઊભી છે. તો સમજવાનું તો ભારતના આધ્યાત્મમાં આટલું જ છે. અહમ બ્રહ્મસ્મિ, હું બ્રહ્મથી જુદો નથી, હું ઈ જ છું. અને તત્વમસી, તું પણ ઈ જ છો, તું પણ અલગ નથી. સર્વ ખલુ ઇદમ બ્રહ્મ, આ દુનિયામાં જે પણ કાંઈ વિદ્યમાન છે, જે પણ કાંઈ દૃશ્યમાન છે, એ પરમ તત્વથી અલગ નથી. સમજાવવાનું તો માત્ર આટલું જ છે. તો પછી ઘણા યુવાનો આજકાલ શું છે, પ્રશ્નો પૂછવાની બહુ આદતો હોય ને, તો નાક મચકોડીને પ્રશ્ન પૂછે કે ભાઈ કહેવાનું આટલું જ છે, અડધી અડધી લીટીમાં, તો આ તો 2 મિનિટમાં કામ પતી ગયું. તો તમે 7-7 દિવસની કથાઓ કરો, એ એક એક દિવસમાં 4-4 5-5 કલાક અમને બેહાડી રાખો, હે, આટલો બધો ખર્ચો થાય. સ્વાભાવિક છે પ્રશ્નો થાય કે જો સમજવાનું હતું એ તો અડધી અડધી લીટીમાં કહેવાય ગયું, તો પછી આવડા આવડા પંડાલો, એમાં આવડા હજારો લોકો, હજારો કલાકો વ્યર્થ થાય, શું શું જરૂર છે? વાત સાચી, કહેવાનું તો આટલું જ છે, પણ એ એમને એમ આપણે હજમ ન કરી શકીએ. હું ઉદાહરણ આપું તમને. આપણે બધા શાકાહારીઓ છીએ ને, શાકાહારીઓ માટે સૌથી બળવાન જો કોઈ ખોરાક હોય, સૌથી બળ આપે, તાકાત આપે એવો ખોરાક કયો?
ઘી, ઘીથી વધારે બળ બીજા કોઈ ખોરાકમાંથી ન મળે. પણ હું ને તમે ઘીનો લોટો ભરીને પી શકી? હે, ઘીના લોટા ભરીને આપણે પી શકીએ? હોજરી ફાટી જાય સાહેબ, અખતરા ન કરાય. પણ ઘી આટલું બધું સારું છે, આટલી બધી બળ આપે, કહેવાતા બધા ન્યુટ્રિશનો ને બધા એ બધા ન્યુટ્રિશનિસ્ટો ને બધા કહે કે ઘી ન ખવાય ને આ ન ખવાય ને ઘી ન ખાવ તો અહીંયા હાંધા દુખવા માંડે 30 વર્ષ પછી, 40 વર્ષ પછી. રોજ રોજ શરીરની અંદર 2-3 ચમચી ઘી જવું જોઈએ. હૃદય બધાને કાંઈ નુકસાન નહોતા, બધી ખોટી વાતો છે. તેલ, હા તેલ બરાબર છે, એનાથી અળગું રહેવું જોઈએ, પણ ઘી તો શરીરમાં જવું જોઈએ એવું આપણા આયુર્વેદ પણ કહે છે. તો પણ ઘી આપણે માટે શરીર માટે બહુ સારું છે, પણ આપણે લોટો ભરીને ઘી ન પી શકીએ તો ઘીને શરીરમાં જાવા કેમ દેવું? તો આપણી માવડીઓએ શું રસ્તા ગોત્યા? હે, રોટલો બનાવે તો એના ઉપર ઘી ચોપડે, રોટલી બનાવે તો એના ઉપર ઘી ચોપડે, શીરો બનાવે, લાડવો બનાવે, તો ઈ બાને રોજ આપણા શરીરમાં 1-2 ચમચી ઘી જાય. હે, રોજ મુદ્દો શું છે કે આપણા શરીરમાં યેન કેન પ્રકારેણ કોઈ પણ રીતે શરીરમાં 1-2 ચમચી ઘી જવું જોઈએ, તો એના માટેના આપણે રસ્તાઓ ગોત્યા. કેમ? કારણ કે નકરું ઘી પચે નહીં. એમ આજે વેદ વાક્યો છે, આજે શ્રુતિ વાક્યો છે, એ મારા ને તમારા જેવા કલયુગી જીવોને એમને એમ પચે નહીં. આપણી હોજરીઓ ફાટી જાય, આપણું મગજ ફાટી જાય. આપણે આ એમને એમ એમને એમ એમને એમ આધ્યાત્મ હું ને તમે એમ પી ન શકીએ. તમે વિચાર કરો, રસ્તે કોઈ માણસ હાયલો જતો હોય, હાથમાં આમ બંદૂક લઈને કે અહમ બ્રહ્મસ્મી, હું જ ભગવાન છું, અને આમ આમ કરીને ઉડાડતો જાય કેટલાને, એ પચે નહીં. હું ને તમે આ પચાવી ન શકીએ. તો પછી આપણા ઋષિ મુનિઓએ શું રસ્તા કાઢ્યા? રામકથાની એક એક ચોપાઈમાં, ગીતાજીના એક એક શ્લોકમાં, ભાગવતના એક એક શ્લોકમાં, શિવપુરાણના એક એક શ્લોકમાં આ શ્રુતિના વેદ વાક્યોને આપણે રોટલી ઉપર ઘી ચોપડીએ એમ વ્યાસજીએ આ બધું હરિરસને ઘીની જેમ આ ભાગવત કથાની ઉપર આમ ચોપડ્યો છે. અને એમ થકી આપણે ભાગવત કથાને, આધ્યાત્મને મારે ને તમારે રોજ ઘૂંટડે ઘૂંટડે એક બે ઘૂંટડે પીવાનું છે. આમ કરી એટલે શું આપણને પચીએ જાય, આપણો માયલાનું કલ્યાણ થાય અને સમાજને એક સાચું માર્ગદર્શન મળે.
अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।